અમદાવાદ શહેરમાં આવેલ નારાણપુર વિસ્તારના શાસ્ત્રીનગર દક્ષાબેન સાધુ અને શિલ્પાબેન સાધુના ઘરમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિ, જેનું દ્રશ્ય દાદા હિમાલયની ગોદમાં બેઠા છે તેવી થીમ બનાવી છે.
CRIME PATROLING NEWS ન્યૂઝને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. મારું નામ Jenish Shukla, as a crime reporters. આજે અમદાવાદ શહેરની અંદર નારણપુરા શાસ્ત્રીનગરનો વિસ્તાર છે, ત્યાં પોલીસ લાઇન આવેલી છે. પોલીસ લાઇનની અંદર અત્યારે એક મકાન છે. મકાનની અંદર એક ગણપતિજીની સ્થાપના કરવામાં આવી છે. તેના રહીશો આપણી સાથે જોડાઈ ગયા છે. તમારું નામ શું છે અને આ જે ગણપતિજી કેટલા વર્ષથી તમે એ સ્થાપના કરો છો અને આ કઈ થીમ ઉપર છે?
મારું નામ સાધુ શિલ્પા રાધેશ્યામભાઈ છે. ગણપતિને અમે છેલ્લા 26 વર્ષથી અમે સ્થાપના કરીએ છીએ. સ્ટાર્ટિંગ મારા ફાધરે કરી હતી. મારા ફાધર કોરોનામાં એક્સપાયર થઈ ગયા છે, છતાં અમે એમની લીગસીને કન્ટિન્યુ કરવા માટે અમે ગણપતિની સ્થાપના કરીએ છીએ. આ વખતે અમારી થીમ છે સ્નો થીમ.
તો આજે ગણપતિની સ્થાપના જે કરો છો એમાં કોઈ તમને તકલીફ તો પડતી નથી ને? અને કઈ રીતના તમે લાવો છો?
ગણપતિની સ્થાપના વખતે તો કોઈ તકલીફ નથી પડતી, કારણ કે દાદા પોતે જ વિઘ્નહર્તા છે. આવે એટલે બધાના વિઘ્નો દૂર કરી છે. અમે જ્યારે બી લાવીએ છીએ ત્યારે એમને વાતે ગાતે લાવીએ છીએ, પછી સ્થાપના કરીએ છીએ. સ્થાપના કરીએ છીએ ત્યારે અમે ઇકો ફ્રેન્ડલી જ મૂર્તિ લાવીએ છીએ, જેથી કરીને આપણે ઘર આંગણે જ આપણે એનું વિસર્જન કરી શકીએ. અમે સ્થાપના કરીએ છીએ, પછી એમને વાતે ગાતે લાવીએ છીએ, આરતી પૂજા કરીએ છીએ. રાત્રે 9 વાગે અમે આરતી કરીએ છીએ, સવારે 9 વાગે આરતી કરીએ છીએ. 10 દિવસ હેમેકેમથી દાદાને બેસાડીએ છીએ. વિસર્જનના આગળના દિવસે અમે કથા પણ કરીએ છીએ. કથા સાથે જમણવાર બી હોય છે, પ્રસાદ બી બધાને ભક્તજનોને મળી રહે એવી અમે આયોજન કરીએ છીએ. અને 11મા દિવસે અનંત ચતુર્થીના દિવસે અમે વિસર્જન કરીએ છીએ. વિસર્જન અમારા ઘર આંગણે એટલે કે નીચે મેદાનમાં અમે ખાડો કરીને એમનું વિસર્જન કરીએ છીએ, જેથી કરીને બધા ભક્તજનોને ત્યાં આશીર્વાદ બી મળી રહે અને બધાના દર્શન બી થઈ શકે.
આ જે તમે ગણપતિજી લાવો છો એનો અંદાજિત ખર્ચ કેટલો હોય છે?
અંદાજિત ખર્ચ તો એવું કંઈ અમે ગણતા નથી, દર વખતે અલગ અલગ થાય છે. થીમ ઉપર હોય છે દાદાને ગમે તેવી. જ્યારે આની આગળના વર્ષે થીમ કરી હતી એ મોર ઉપર થીમ કરી હતી, આ વર્ષે સ્નોની થીમ છે. એટલે એપ્રોક્સ 60થી 70 હજારનું બજેટ હોય છે અમારે. દાદાની પાછળ જ દાદાએ આપ્યા છે ને દાદાની પાછળ વાપરવાના છે અમારે.
હવે આપણી સાથે એમના બ્રધર જોડાઈ ગયા છે. કેવી લાગણી તમને અનુભવાય છે તમારા ઘરમાં ગણપતિ જે સ્થાપના કરવામાં આવે છે ત્યારે?
ગણપતિ જ્યારે આવે છે ત્યારે ઘરમાં એવું લાગે છે કે કોઈ મહેમાન આવ્યા હોય છે. આપણને ગમતું હોય છે, એમને જોઈએ તો એવું લાગે કે ના, ઘરમાં કોઈ છે, ઘર હરેલું ભરેલું લાગે છે. પણ જ્યારે જાય છે ત્યારે દુઃખ બી એટલું જ થાય છે, કારણ કે કોઈ પોતાનું માણસ એવી રીતે એમની સેવા કરી હોય, એમને જમાડ્યા હોય, એમને ભોગ ધરાવ્યો હોય, એવી રીતે કોઈ બી જ્યારે જાય ત્યારે જેવું દુઃખ થાય છે એવું અનુભવાય છે, ગમતું નથી ઘરમાં.
હવે એમના સાથે એક એમના મધર પણ છે, એ પણ આપણી સાથે વાર્તાલાપ કરશે. આજે ગણપતિજી તમે લાવો છો ત્યારે તમારો ઉત્સાહ કેવો હોય છે?
ગણપતિ દાદા જ્યારે બી મારા ઘેર આવે છે ત્યારે અમને બહુ જ સરસ ઉત્સવ હોય છે. એક એવું લાગે કે ધારો કે એક મેમ્બર આવ્યું હોય આપણા ઘરમાં, પછી જ્યારે એને વિદાય કરીએ છીએ ને એટલે બહુ જ દુઃખ થાય છે કે ભાઈ, એક મેમ્બર આપણા ઘરેથી ઓછું થઈ ગયું છે.
આ ગણેશ ચતુર્થી વિશે કોઈ તમારો સંદેશો?
બસ, ગણેશ ચતુર્થીમાં અમને આનંદ બહુ થાય છે કે લાવીએ એટલે અમને બહુ જ બહુ જ આનંદ થાય. પબ્લિક મારા ઘરે આ રોજ સાંજ પડે એટલે પબ્લિક આવે છે અને રોજ આનંદ કરીને જાય છે. ચા, પાણી, નાસ્તો, ફૂલ નાસ્તો, કથા કરાવીએ, આ તે પબ્લિક ખુશ થઈને જાય છે.